વાહ ભાઈ વાહ, સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને અમે હવે પાછા એક બીજા નવા લોકેશન ઉપર નીકળીએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી મોજે મોજ. વાહ ભાઈ વાહ, મહાદેવ હર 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 મહાદેવ.
Soft strums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape. Let the music guide you into an untouched paradise, where stress dissolves like footprints in the sand.
ફૂલ બાકાજી કી બોલે છે ભાઈ. સોમનાથ થી નીકળી ગયા છીએ અને પ્રાચી જાય છે પિતૃઓને પાણી રેડવા. ફૂલ બાકાજી કી મોજ હો. વાહ ભાઈ, જોરદારનું નવું લોકેશન છે, ત્યાં આપણે આવી ગયા છીએ ભાઈ. વાહ ભાઈ, સરસ્વતી ઘાટ પ્રાચી તીર્થ. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ હો. ઉડે તો જ હા. વાહ ભાઈ વાહ, મોક્ષ પીપળો.
इतिहास का भी ले लो, क्या महत्व है।
આ મોક્ષ પીપળો છે. અહીંયા બધા આપણે પિતૃનું કાર્ય કરવાનું હોય, પિતૃને પાણી પાવાનું હોય, એ બધું આ વડ છે. વાહ ભાઈ વાહ, પ્રાચી તીર્થા મહાત્મા. બરોબર, આ બધી આની વિશેષતા છે. આ રીતના બધું છે, એટલે અહીંયા બધું પાણી રેડવાનું હોય. બરોબર, વાંચી લેજો ભાઈ. બરોબર, આ રીતના છે બધું, આનું બધું મહત્વ છે. બરોબર, વિડીયો ચોંટાડીને વાંચી લેજો બધું, ઠીક છે. વાહ ભાઈ વાહ, મોક્ષ પીપળા, મોક્ષ પીપલ પ્રાચી, અપને પૂર્વજો કા મઠ, આવું છે બધું. અહીંથી પાણી ભરવાનું હોય તો લોટો અને એવું આપણે અહીંયા અહીંથી આપે. વડલો છે પીપળાનું વડ, મોક્ષ પીપળો, ત્યાં પાણી આપણે આપણા પિતૃદેવો હોય બધા પાણી પાવાનું હોય, બરોબર ને. આ બધી રેકડી છે, બધી રમકડા અને માળા એ બધી મળે છે. ત્રિશુલ છે, અવનવી વેરાયટી હોય. વાહ ભાઈ વાહ. અને આ સરસ્વતી ઘાટ પાણી છે, અહીંયા બધા નાતા હોય એ રીતના છે બધું. અને આપણા બધા આસ્થા દીકરી, નરસિંહ દીકરો અને મનીષા ને બધા અહીંયા નાવાનું ચાલુ કરી દીધું છે. વાહ ભાઈ વાહ, આસ્થા દીકરી મજા આવે? ઓય વાહ ભાઈ વાહ, નાવા ધોવાનું કામ ચાલુ છે અહીંયા. નાય છે, મોજ મજા કરે છે, એ રીતના મોજ છે બધી. બરોબર.
વાહ ભાઈ વાહ. ચાલો આપણે પણ પિતૃઓને પાણી પાવાનું છે, બરોબર ને? ફૂલ મોજ હો, બાકાજી ઉડે તો જ. હા,
પાણી પડી
પીઓ પીઓ સર્વ પિતૃ પાણી પીઓ, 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 પીઓ પીઓ સર્વ પિતૃ પાણી પીઓ. વાહ, પીઓ પીઓ સર્વ પિતૃ પાણી પીઓ, પીઓ પીઓ પાણી પીઓ સર્વ પિતૃ પાણી પીઓ, પીઓ પીઓ પાણી પીઓ સર્વ પિતૃ પાણી પીઓ, પીઓ પીઓ સર્વ પિતૃ પાણી પીઓ,
સકલ
પીઓ પીઓ સર્વ પિતૃ પાણી પીઓ. વાહ ભાઈ વાહ, ફૂલ મોજ હો ભાઈ, સાક્ષાત પિતૃદેવો છે ભાઈ. પીઓ પીઓ પાણી પીઓ,
સરસ્વતી મહાદિવ્ય
પીઓ પીઓ સર્વ પિતૃ પાણી પીઓ.
મોક્ષાર્થે આત્મપણિ જય પિતૃદેવ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।